એ જી તારા આંગણિયા રે પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે ઓજી.
કારો મીઠો આપજે રે ઓજી.
જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ, અને તમે જોઈ શકો છો મારી આસપાસ એવું સરસ મજાનું શેરડીનું લીલુંછમ ખેતર છે અને ખેતરના ખેડૂત એવા આપણા કિશોરભાઈ રાખોલિયા એવી સરસ મજાની વાતો કરે છે મારા વાલા. આપણે એમની સાથે ઘણી બધી વાતો સાંભળવી છે. કિશોરભાઈ, જય માતાજી, જય હિન્દ, કેમ છો?
જય માતાજી, જય માતાજી, જય. અરે moj moj moj.
વાહ વાહ વાહ. તમારે આજે અમે ઘણા બધા મિત્રોને મળ્યા, મને કીધું કે મારા કિશોરભાઈ છે ભાઈ એવી જબરદસ્ત વાતો કરે, એમની પાસે તમને જાઓ તમને ઘણું બધું સાંભળવા મળશે. તો સરસ મજાની વાતો તમારી હારે કરવી છે, બરાબર છે? તો કિશોરભાઈ, મારા સવાલો તમને ઘણા બધા છે, તમે તમારી રીતે વાતો કરશો જ, અમને ખ્યાલ છે મારા વાલા, બરાબર? તો પહેલાં જે હું ખાસ કહું, અત્યારે તમે જુઓ માણસો વાત વાતમાં દોસ્તી તોડી નાખે, સંબંધ તોડી નાખે, પણ એ પહેલાંના જમાનાની એવી ભાઈબંધીની કંઈક વાત કરો ને આપણા દર્શક મિત્રો માટે.
અરે મિત્રો, ભાઈબંધી કોને કહેવાય? કૃષ્ણને જે કૃષ્ણ અને સુદામાની જે ભાઈબંધી આખા ભારતની ફેમસ ભાઈબંધી.
હા હા હા
અને એ કદાચ એનો મિત્ર ગામડાની અંદર રહેતો હોય અને શહેરમાં વયો જાય ને કદાચ કરોડપતિ થઈ જાય અને ગામડાનો માણસ ભલે ખેતી કરતો હોય, અને પહેલાંના માણસો એવા હતા દોસ્તી નિભાવતા, ભલામણા મિત્રતાને ખાતર પોતાના જાનના બલિદાન દીધેલા એવા આપણા ભારતની અંદર લાખો ઇતિહાસો છે.
હા, બરાબર.
એ બધાય ગામડાના સર્જકો ઇતિહાસો છે.
હમ,
કારણ કે ગામડાનો માણસ એને પૈસા એનું કોઈ પ્રભુત્વ હોતું નથી, મિત્રતાના નાતે કાંઈ પણ કરવા તૈયાર થઈ જાય.
વાહ,
અને મિત્ર એને એને જ કહેવાય કે સુખની અંદર એ પાછળ રહીને દુઃખમાં આગળ આવે એને જ હાસો મિત્ર કહેવાય.
હમ, વાહ વાહ
તમારી ઉપર દુઃખ પડે અને મિત્ર ધોડીને વહી આવે ને એને હાસો મિત્ર કહેવાય. ભેળા માણા
વાહ વાહ. કિશોરભાઈ, મારા મિત્રતા ઉપરથી દુહા મને મનમાં ઉગે બોલ્યા વગર રહેવાશે નહીં કે મિત્રો એડા કીજીએ જેડો ટંકણ ખાર, આપ બળે પર રુજવે ભાંગા સાંધણ હાર.
સવાલ જ નથી ને. બોલો બોલો બાપ.
મિત્રો એડા કીજીએ જે ઢાલ સરીખા હોય, આ દુઃખ મેં વો આગે રહે અને સુખ મેં પીછે હોય. અરે મિત્રો એડા કીજીએ જેડો કુવાનો કોસ, આ પછાડ્યા પાણી દિયે પણ હૃદય ન લાવે રોષ. વાહ વાહ.
વાહ ભાઈ વાહ, જય હો.
દોસ્તો, કિશોરભાઈ સાથે આપણે ઘણી બધી વાતો ચાલુ છે. કિશોરભાઈ, તમે કેટલા વર્ષથી ખેતી, જો કે તમે નાનપણથી ખેતી કામ જ કરો છો?
હા, નાનપણથી હું ખેતીમાં લાગેલો હતો. હવે ગામડામાં હું થોડું ઘણું ભણ્યો હતો, બરાબર છે.
બરાબર.
પછી આ ખેતી કામમાં લાગી ગયો છે અને મારું જીવન અહીંયા ખેતીમાં જ છે. અને મને ઘણી વખત એમ કહે છે કે ભાઈ તમે શહેરની અંદર આવો, હું મોઢે જ ના પાડી દઉં, ભાઈ મારે અહીંયા શહેરમાં નથી આવવું, મને અહીંયા જેટલી moj આવે છે અને લેરખડી આવે છે એ શહેરમાં નથી આવતી.
હા, બરાબર. હમ
તમે મેં એક નાના અમથા મકાનમાં રહેવું, બરાબર છે, હકડો હાકડું જીવન જીવવું.
હમ
અહીંયા તમે અમારે આવો તો ફળિયા કેવડા મોટા, અમારા ઓવડા કેવડા મોટા, અમારા ખેતીની કેટલી બધી મોટી વિશાળતા.
હમ હમ
હવે અમને વિશાળતા હારે જ મજા આવે. અમને નાના અમથા ઓવડામાં હું ગમે ને અમે ફળિયામાં હોઈએ ને તે તમને moj આવે.
<laughs> તમે સિટીમાં જાઓ ક્યારે આ ઓલું અત્યારે બધા ખવડાવે પીઝા, દાબેલી, બર્ગર એવું કોઈ ખાધું?
હા, હવે જો અહીંયા અમને અહીંયા આવે ને તો ઘણા છોકરા કહે કે હાલો આપણે હોટલમાં જઈને પીઝા ખાવીને, આ નામ મને નામે નથી આવતા, બગર ને ફગર ને એવું લાટ બધું બોલે છે.
<laughs>
મેં કીધું ભાઈ એ રેવા દે ને, મેં કીધું બાજરાનો રોટલો લાવીને ખા કઢી બનાવી ખાટી, મેં કીધું આમ લહણ બહણ નાખીને ટકાટક ને અમે બાજરાના બે રોટલા ચોળીને ખાઈ જઈએ ને હારે દૂધની તાહળી હોય, હારે એક મરચું હોય ને, એટલે અમારે આ બગરિયા ને ફીજરિયા ને એ અમને ફાવે ને આની અમને moj આવે અને એ જ અમને કાંડા બળ આપે છે.
હમ હા.
જો આટલે ખેતી કરવી છે, બાકી આ બગર ખાઈ ખાઈને આમ જો આ કઢી સટા થઈ ગયા છે હાવ, આ આની જ moj છે.
વાહ ભાઈ વાહ કિશોરભાઈ. હા હા. આ દાડીએ ગયા કોઈ દી દાડીએ?
પણ એમાં એવું હતું ભાઈ, દાડી તો હવે માતાજીની એટલી દયા છે કે આપણે જમીન ઘરની છે એટલે હું નથી ગયો, પણ જેની પાસે ઘરની જમીન ન હોય એ બિચારા દાડીએ જતા હોય છે.
હમ અરે એમ નહીં, તમે નાના હતા ત્યારે ગયા દાડિયા એટલે ઢાલે ગયા હોય?
હા હા, ઢાલે ઘણી વખત જતા, કારણ કે જો અમારે કાંઈ કારક કામ ન હોય તો બીજાને ઢાલે વ્યા જાય.
હા,
પહેલાં તો એવું હતું, જો પહેલાં રૂપિયા કાંઈ, હા પહેલાં રૂપિયાનું કાંઈ હતું નહીં એટલે ઢાલ વધારે હતી ભાઈ.
એકાબીજીના ખેતરમાં.
કે દાખલા તરીકે મારા ખેતરમાં કાંઈ કામ નથી ને બાજુવાળો આપણો સંબંધી હા હશે મિત્ર હોય તો એને ખેતરમાં કામ કરવા વૈયા જાય, એનું કામ પતી જાય ને એ નવરા થઈ જાય તો એ પાછા અમારા ખેતરમાં કામ કરવા આવતા.
બરાબર. હા, બરાબર.
આવું બધું અમારું ગામડાનું જીવન હતું. પહેલાં અમે નાના હતા ને ભાઈ, હું તમને એક બે વાતો કરું કે પહેલાં અમારે દરજી ગામમાં ઘરે આપણે સીવવા આવતા, કે લગ્ન પ્રસંગ આવે કે દિવાળી આવે તેમાં પાંચ દસ દી દરજી રોકાય ને આખા ઘરના કપડાં સીવીને વહી જાય, એને સામે અમે અનાજ આપતા, કેમ કે રૂપિયા હતા નહીં, એને અમે અનાજ આપતા.
હા હા. બરાબર બરાબર.
પછી ગામના વાણંદ હોય તો એ આપણે દાઢી કરવા આવતા હોય તો એને અમારે વર્ષે અનાજ ભરવાનું હોય.
હમ બરાબર
એમ જે વસ્તુ હોય ને અનાજથી લેવડ દેવડ અમારા ગામડામાં હતી. અને હવે થોડુંક પૈસાનું થઈ ગયું છે કે હવે આપણે જે કાંઈ છે એ રોકડેથી વહીવટ કરી. પહેલાં અનાજનો વહીવટ હતો, ગામડામાં પૈસા હતા જ નહીં ભાઈ.
બરાબર બરાબર. આ બધું જો પાણી વાળું, ખેતી કામ કરવું, આના કઈ ટ્યુશન ક્લાસીસ નો આવે, એ રૂબરૂ એ તમે કરો તો જ આવડે, બાકી મેળ નો આવે કોઈ શીખવા.
નહીં નહીં, આનું કાંઈ શીખવાનું કાંઈ હોતું નથી, આના કોઈ ટ્યુશન ક્લાસીસ હોતા નથી ને અહીંયા કોઈને શીખવાડવું પડતું નથી.
હા.
અહીંયા તમે ખેતરમાં લાવો અને કામે વળગાડ દેવાનો એટલે ધીમે ધીમે મળે કરવા, એ વળી જ જાય આની ઢાળમાં, બીજું કાંઈ હોતું નથી.
હમ <laughs>
અહીં તમે બીજું ધંધો શહેરમાં શીખવું હોય તો લાટ તમારે તો કંઈક કરવું પડે, અહીંયા અમારે એવું કાંઈ છે જ નહીં, આવીને ચોંટી જવાનું કામે.
બરાબર. અને આ તમે જ્યારે નાના હતા બરાબર, ત્યારે નવા નવા બધા છકડો, ટીવી, અલા છકડો જે બસું, આ તે બધું નવું નવું આવ્યું, એ વખતનો માહોલ કેવો હતો?
અરે ભાઈ વાત જવા દેતા, અમારે જો ગામડે જવું હોય ને બહાર ગામ, એટલે અમારે ખબર હોય કે ત્રણ વાગ્યાની બસ આવવાની હોય ને તો અમે ત્યાં બે અઢી વાગ્યે બસ સ્ટેન્ડે વયા જતા.
હા, <laughs> બે અડધી કલાક અગાઉ.
હા, બે અડધી કલાક વહેલા હાર વહી જાય હતી, ત્રણ વાગ્યાનો ટાઈમ હોય તે અડધી કલાક પછી મોડી આવે, ત્રણ સાડા ત્રણ ચાર વાગે બસ આવે.
હા
અને આમ તો ભરેલી ગામડેથી ઠાં ઠાંય ભરેલી હોય તે કાંઈ વાહન નહોતા, બધા બસોમાં જતા હતા. અને માંડ માંડ ગળદીમાં અંદર ચડી જાય ને પછી જે બેહવાની moj આવતી અમને સીટ મળી જાય એટલે એની તમે વાત જાવ છો.
<laughs> હા.
અત્યારે ફોર વ્હીલમાં અમને એટલી નથી મજા આવતી, એટલી અમને એમાં મજા આવતી હતી. ગામતરા કર્યા બહુ બસોમાં ભાઈ.
હમ
અને હવે એટલે માતાજીની દયા છે, થોડોક સમય ફેર્યો છે તો હવે તો બધાને વાહનો છે અત્યારે તો સમય પ્રમાણે.
હા, બળદગાડામાં બળદગાડામાં બેઠા છો ને બહુ?
પણ અરે બળદ ગાડાની વાત જાઓ છો, બળદ ગાડા તો બહુ હાક્યા ભાઈ અમે, એ મજા આવતી. અમે તો જાનુમાં પહેલાં, આ તો હવે તો બધું જાનુમાં બધી વાહનો લઈને જાય છે, પહેલાં તો હું તો બળદ ગાડા લઈ લઈને જાનું જાતી કે કોકની જાન જવાની હોય એમાં દહ ગાડા હોય, દહ ગાડાની જાન હતી ને એ જે જાનડિયું ગીત ગાત્યું.
હમ બરાબર. હમ
હા હા,
ગીત, એક મિનિટ. હા, એ એ કિશોરભાઈ જો એક મિનિટ, તમે એટલે તમને ગીત તો આવડતું જ હોય, તમે હાવ એમ તો હા, એક ગીત ગાઓ, <laughs> ગીત ગાઓ.
હવે હવે હું એક ગીત ગાઉં. હવે એક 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 ઘડીક બંધ રાખ્યો છે.
ના ના ના, એ ભલે ચાલુ રહ્યું, વાંધો નહીં તમ તારે.
હાલ હવે એક હું ગીત ગાઉં કે એક
મિત્રો આ એક મિનિટ મિત્રો, આપણા કિશોરભાઈ જે છે એમ કહે છે ભાઈ ઘડીક બંધ રાખો ગીત, આપણે એક પણ સેકન્ડનો વિડીયો કટ નથી કરવાનો. કિશોરભાઈ સરસ મજાનું ગીત ગાય છે, સાંભળજો કિશોરભાઈ, સંભળાવો.
હવે હું છે ને લગ્ન ગીત આપણા બહુ અહીંયા સારા હતા, બરાબર છે.
હા હા
ગામડાની બેનો દીકરીઓ લગ્ન ગીત ગાતી, એટલે લગ્ન ગીત એટલે એ પવિત્ર મંત્ર ગણાય.
હા,
એ તમે સાંભળો તો તમારે આમ જો કોઠામાંની બીમારી નીકળી જાય હો. હા હા, ભગવાનના મંત્ર જેવા અમારા લગ્ન ગીત હતા ગામડાના.
વાહ વાહ, હા હા,
એટલે એકાદું લગ્ન ગીત હું તમને સંભળાવું કે મોરલાના અમારા ગામડામાં લગ્ન ગીત મોરલાના ગવાતા કે મોર જાજે ઓ ગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, વળતો જાજે રે વેવાયુને માંડવડે રા, મોર તારે સોનાની પાંખ, મોર તારે સોરો પાની સાસ, એ મોર તારે સો ઓનાની પાંખ.
બરાબર, હા, વાહ, હા વાહ વાહ,
આવા રૂડા મધુર ગીતો હતા.
હા હા
અને આ ગામડાની બેની દીકરીઓ ગાતી અને હારે જાનડીઓ ગીત ગાવતી ને moj આવતી બાપ. કોઈ સંગીત નહોતા, હારે કોઈ સંગીત નહીં, આમાં વી વી પછી પછી જાનડીઓ ગીત ગાતી ને એટલે મજા ગામડાની હતી બાપ. એ આજે ટળી ગયા છે, શહેરની અંદર આવા તો આવા ગીત નથી રહ્યા. અને અમે તો મોજું કરી છે, કોઈ સંગીત નહીં, એકદમ હાદાઈની moj હતી બાપ.
હા હા. મને છે ને તમને સાંભળ્યા પછી મને એક ગીત યાદ આવ્યું, તમને આવડતું હોય તો સાથ પુરાવજો. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે રંગ મોરલા, કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડી નાચી લે ન રંગ મોરલા, એ જાય છે મારી સાહેલડી નો સંગ રે, બે ઘડી નાચી લે રંગ મોરલા.
રે રંગ રસલ્યા દલડી તને વિન રે ગડરિયાચી રવંદર મોરલા રે રંગ વેરલા.
અને બીજું કિશોરભાઈ, અત્યારના જે પબ્લિક, અત્યારનું પબ્લિક જે છે ને એને ખરેખર અથાણા છે, ઘી છે, ગોળ છે, બરાબર છે, એની ખરેખર એ મહત્વાકાંક્ષા નથી ખબર. તો તમારા સમયમાં જ્યારે હજી હાલની તારીખમાં પણ તમે એ ગોળ છે, ઘી છે, અથાણા એ કેવી રીતના બનતા, કેવી રીતે શું એનું મહત્વ હતું, એના વિશે આપણા દર્શક મિત્રોને જણાવો.
હવે પેલા તો અમારે અહીંયા સિસોડા હાલતા ગોળના, બરાબર છે. હા, ગોળના સિસોડા અહીંયા હાલતા અને ગોળ બનાવતા.
ગોળ, હા બરાબર, હા
તે અમારે ગવઠિયા જો બીજો કોઈ ભાગ નહોતો, કોઈ નાસ્તા નહોતા, પણ એમ કહેતા ગોળની ભીલી લે ને આ સો વીઘાનું ખેતર હોય, હાથમાં ગોળની ભીલી લે ને ફરતો રાઉન્ડ મારે ને કે આખી ભીલી ખાઈ જતા.
હા, હમ હમ હમ
અને અમારા ગવઠિયાને કોઈ દી કાંઈ હાંધાના દુખાવા ન થતા. આપણે જેને કે ને કેલ્શિયમ, આ અત્યારે નથી ગોઠણના દુખાવા થઈ જતા, પસાવરો થાય ત્યાં મળે ગોઠણ દુખવા, પણ એવું પહેલાં નહોતું.
હા
ગોળ બહુ ખાતા અમારા ગવઠિયા, ઘી ખાતા, એટલે કોઈ દી ગોઠણના દુખાવા ન થતા.
હા હા હમ હમ બરાબર.
કેલ્શિયમ એમાં ભરપૂર માત્રામાં હતું બાપા, મોજે moj હતી, સમજાણું?
હા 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 હા
અને એ અમારે જલસો હતો. અને ખોરાકમાં તો દેશી જ બધું હતું, ગોળ ને ઘી ને.
વાહ વાહ.
અને એ આપણે અમારે તો જો અત્યારે છે ને ભેહું બહુ થઈ ગયું છે આપણે, પણ અમારે પહેલાં ગવઠિયા કહેતા ને એટલે આપણે ઘર હોય ને એક એક બબે ગાવું તો હોય જ.
બરાબર
અને ગા માતાનું એટલું દૂધ પવિત્ર છે, ગામડાનું, ગામમાં ગા હોય દૂધ એટલું પવિત્ર છે, એનું ઘી એટલું બધું સારું છે, માખણ, એની છાશ.
બરાબર. હમ હમ
હવે આપણે સામાન્ય તમને પથરી થઈ ગઈ હોય ને તો અમારા ગામડામાં અમે દવાખાને કાંઈ જાતા નહીં, સવારમાં ઉઠીને ગૌમૂત્ર પીતા ને એક એક ગ્લાસ, એટલે પથરી નીકળી જતી ભલામણા.
હા
આ અમારી દવા હતી. લ્યો, આ ગાયનો અમારે ઘરે સેવાય થાય, હારવાર અમારો ઈલાજ થઈ જાય. અને ગામમાં તેત્રીસ કરોડ દેવી દેવતાનો વાસ છે. અને તમે, હું તો બધાને એમ જ કહું છું, ગામડામાં તમે અત્યારે ભલે ભેહું રાખવા માંડ્યા, તમે દૂધ ઝાઝા દૂધની લાલે છે, પણ બે ભેહું રાખતા હોય ને એની જગ્યાએ એક જ ભેહું એક ભેં રાખજો અને હારવાર એક ગાને રાખજો, એટલે તમારે સેવા પૂજા થાય, તમને પુણ્ય મળશે અને તમારું શરીરનું નિરોગીપણું હસવાઈ જાય.
હા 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 બરાબર.
હું એમ કહું છું, ગા રાખજો.
વાહ વાહ વાહ. અને ગામડાની માલિપા તમે જુઓ, આપણા વડીલો એમ કહે છે કે અમે ભાઈ એક પાણો ઘા કરતા તો આમ ઝાડવામાં ખૂતાડી દેતા, બરાબર છે. ટૂંકમાં ગમે એવું કદાચ બળુકા માણા હોય તેને આમ પછાડી દેતા, અમે ભોંય ભેગો કરી દેતા, બરાબર. તો એ પેલાના માણસોનો જે ખોરાક હતો એ આખા એ કેવા તાકાતવાળા હતા બધા જે કામ કરતા.
જો પહેલાં અમારે ગામડામાં તો કેવું હતું ખબર છે, અમે લગ્નના અહીંયા ગામમાં લગ્ન હોય દાખલા તરીકે, તો અમારે ગુંદીના લાડવા હોય, મોહનથાળ હોય, ગાંઠિયા હોય ને રીંગણા બટેકાનું શાક હોય ને દાળ ભાત હોય.
હા હા બરાબર બરાબર.
અમારા લગ્નમાં પહેલાં આવડો આ હતું જમણવારી, બરાબર છે.
હમ
તો અમારા ગવઠિયા જમવા જતા ને તો એમાં અમુક અમુક અમારે એવા ગવઠિયા હતા કે એક એક ડોલ લાડવા ખાઈ જતા, એક એક ડોલ લાડવા ખાઈ જતા.
ઓહો.
તો આપણને થઈ જાય કે હવે શરીર આવું પાંખું છે ને આ લાડવા હમાડતા કેમ હશે?
હમ
તો એ શરીર હાવ ભલે પાંખું હતું, એક એક ડોલ લાડવા ખાઈ જતા ને પછી ખેતરમાં કામે વળગી જતા.
હમ
ક્યારેક અમારો બળદ બેસી જાય ને, ખેતરમાં બળદ બેસી ગયો, બીમાર પડી ગયો હોય, તો એ ગાડું પોતે જૂતીને લઈને વહી આવતા ઘરે.
હા બરાબર.
એટલે અમારા ગવઢિયા કાંડા બળિયા હતા, કેમ કે દેશી ખોરાક ખાતા શેણાના લોટનો, એટલે કાંડા બળે અદ્ભુત હતું ને ખોરાક એ બહુ હતા.
હમ હા.
ને અત્યારના જુવાનડા આવ્યા હોય તો હવે તો લાડવા તો હાવ વહી ગયા છે, પણ હવે એ ચાર પૂરીયું ને એવું મીઠા ખાવા છે, આ મઠાણ રહ ને, પણ એમાં કાંઈ છે નહીં કહ હવે, પણ હવે કહ નીકળી ગયા છે આ બધા એના. એ અમે દેશી ખોરાકમાં બહુ હતી તાકાત. લ્યો,
વાહ ભાઈ વાહ. અને બીજું એ વખતે શું કે રમતો કેવી રમતા તમે? રમતો?
અરે રમે તો તો મેં તમને કીધું એમ કે હવે આ અત્યારે તમે છે ને આ ઝાડવા છે ને ઝાડવા દેખાડો, અમે આંબલી પીપળી રમતા ને આ છેલ્લે છેલ્લે ડાળીએ ચડતા.
હા હા
જો આંબલી પીપળી અમે આ ઝાડવે જ રમ્યા છીએ.
ઓહો. હા
મોટા મોટા લીમડાના ને મોટા મોટા પીપળીના ને મોટા વડલા ને એવી બધા ઝાડવા ગામના પાદર હોય અને ગામના પાદરમાં અમે આંબલી પીપળી રમવા જતા.
હા
એટલે અદ્ભુત અમારા શારીરિક કસરત થઈ જતી.
અને લખોટી રમતા?
આ લખોટી તો બહુ રેમા ભાઈ, અમે લગીએ તો દુનિયાના રેમા ગામડામાં, એ જ અમારી રમત હતી, moj હતી.
હા
અને આ ગીંજા ભરી લેતા લગ્યુંના અને હામે હામે રમવા બટા ઝટી બોલાવતા.
હા હા
અને તો ઘણા ગેડી દડાના રમતું હતા. કેરીના ગોઠલા હોય ને, કેરીના ગોઠલાની અમારે રમતું હતી.
હા હા
અને એક લાકડી હોય, એનાથી ઘા કરે જવાનું, ઠેઠ સામે સામે ગામ લગન વીયા હતા, હારજીત હારજીત કરતા કરતા એવી એવી ગેડી દડે રેમા છીએ અમે ગામડામાં.
<laughs> વાહ વાહ.
અને ઉનાળામાં તો આ રમતું થતી, કેરી આવે ને કેરીની સિઝનમાં ને ઉઘાડા પગે.
હા
પણ હવે કાળિયો તાવે આવતો નહોતો લ્યો, એટલું બધું આમાં શારીરિક નિર્માણ થતું હતું ગામડામાં.
હમ વાહ. પછી આપણા ગામડામાં સાંભળો, બોરા વીણવા જાવું કે ગુંદર ગોતવા જાવું, ઈ ઈ કેવો, ઈ એની કેવી મજા હતી, એનો આખો માહોલ?
અરે એની વાત જાઓ જો, અમે છે ને ભાઈ સવારમાં અમારે નિહાળે જતા ને, એટલે ભાઈ રજા રવિવાર રહેતી નિહાળની.
હા બરાબર.
પછી સવારમાં ઉઠીને શાળા હોય ને એટલે અમે બધા બોર વીણમાં બહુ જતા ભાઈ.
હા હા
આ સણિયા બોર આવે ને એ અમે જઈએ બધા દોસ્તારો, લાટ અમારી ટોળક્યું હોય, અને બોરના ખિસ્સા ને ખિસ્સા ભલે ને ઠેલિયું હારે લઈ જતા.
હમ હા.
અડધી અડધી પોણી પોણી ઠેલિયું બોર વીણીને લાવતા. અને પછી જે સણિયા બોર ખાવાની અમને મજા આવતી એટલી એટલી અમને સફરજનમાં ન આવતી, બોલો.
<laughs> અને એ બોરા વિશે એવું સાંભળ્યું કે તમે હાથે વીણો ને જે મીઠા લાગે એ તમને તૈયાર ઉધા પૈસાથી લીધેલામાં ન મજા આવે.
હા નહીં,
વાત સાચી?
અરે એ અમને આમ જો અમે વીણવા જતા ને તમારા કાંટા બહુ વાગતા, એ બોવડીના કાંટા હોય ને હાથમાં કાંટા વાગતા ને, પણ છતાંય અમે એ પછી વીણી આવીને ખાવાની અમને મજા આવતી ને એની વાત જ જવા દો.
હા,
એ એ અમને આનંદ, અનેરો આનંદ હતો એમ.
એનું વર્ણન ન થઈ શકે.
હા, એનું વર્ણન ન થઈ શકે, અમુકનું વાત જ ન કરી શકો તમે ભલા મને, એ અંદરની નિજ આનંદ તમને moj જ એ અલગ હતી એમ.
તળાવમાં નાવા કેવું જતા
અરે તળાવમાં ભાઈ અમે બહુ નાતા. જો અમારે ગામડામાં હોય ને એટલે અમારે તમે અહીંયા સ્વિમિંગ પુલ શહેરની અંદર આ બધું આ ને તે બધા આમ જતા હોય, પણ અમારે ગામડામાં કેવું હોય કે ભાઈ તળાવ હોય, ગામ હોય એટલે તળાવ હોય જ.
હતા? <laughs> હા હા
અને તળાવમાં બહુ નાયા, આ ટોળકી નીકળી પડતી, બહુ નાતા.
બરાબર. એ પછી તમારી ટોળકી નીકળી પડે ભાઈબંધોની.
અને અમારે તળાવના કાંઠે ફરતા ઝાડવા હોય અને ઝાડવા એ પક્ષીઓ બેઠા હોય, પક્ષીઓનો કિલોલ ને એ જે અમને આનંદ આવતો.
હમ હમ
અને એક બાજુ પવન આવતો હોય, કેમ કે પાણી હોય ને એટલે પવન ઠંડો આવે અને પક્ષીઓ બોલતા હોય, એ અમને જે moj આવતી એને હો હો વર્ષ જીવી જાય.
બરાબર. હમ
બા બીમાર માણસ આવ્યો ને તળાવના કાંઠે એ હાજો થઈને વિયો જાય વગર દવાએ, બોલો એટલી moj આવતી લ્યો.
હા <laughs> વાહ. દોસ્તો, આપણે ખરેખર ગામડાનું લોકજીવન કેવું હતું એની બધી વાતો આપણે કિશોરભાઈ રાખોલિયા સાથે સાંભળી. બહુ ઉત્તમ ગજાના ખેડૂ છે અને એમની વાતો સાંભળવા માટે ભલા માણા ભણેલા માણસો જે રહ્યા ને એ પલાઠી વાળીને કલાકોની કલાકો બેહે. એમને ગોતતા ગોતતા આજે આપણે એમના ખેતરમાં આવ્યા છીએ ત્યારે આપણને એમને સમય આપ્યો છે અને ભારે સરસ મજાની વાતો કરે છે. તો આપણે કિશોરભાઈએ આપણને ગામડાના લોકજીવનની યાદી કરાવી બદલ કિશોરભાઈનો ખૂબ ખૂબ આભાર. કિશોરભાઈ, જય માતાજી, જય હિન્દ.
જય માતાજી,
ફરીને મળતા રહીશું. તમે એમને સમય આપ્યો, તમારો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ક્યારેય ન ભૂલતા.
જય માતાજી,
અને જ્યારે પણ તમે કિશોરભાઈને જો તમે મળો ભાઈ, તો આપણી વાતોની યાદી કરજો. વાહ ભાઈ વાહ. કિશોરભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.